વર્ષો જૂની પરંપરાનું અને દિવાળીના તહેવારનું અવિભાજ્ય અંગ ગણાતા માટીના કોડિયા આજે આધુનિકતાના પ્રવાહ સામે જાણે નામશેષ થવાની અણી પર છે. આધુનિક લાઇટિંગ અને ઇલેક્ટ્રોનિક સાધનોની ઝગમગાટે કુંભાર પરિવારોની રોજીરોટી છીનવી લીધી છે. ભાવનગરના મુકેશભાઈ કુંભાર, જેનો પરિવાર ચાર પેઢીથી આ માટીકામના વ્યવસાય સાથે જોડાયેલો છે, તેઓ તેમની આપવીતી જણાવે છે.
કોડિયા બનાવવાનું તો કામ છે ને, અમે દિવાળી નજીક આવે ને ત્યાંથી શરૂ કરી દેવી છે. એટલે 15-20 દી, મહિનો અગાઉ ચાલુ કરી દેવી ને અમુક સ્ટોક કરવી, પછી એને વેચાણ કરવી. તો બધા ઇલેક્ટ્રિક ને લાઇટોવાળા ને જે ડિઝાઇનવાળા કોડિયા બધા લેવાનું વધારે પસંદ કરે. જો કોઈ લોકલ બનાવેલા પ્રજાપતિભાઈ છે, એમાં કુંભારભાઈ બનાવતા હોય દેશી ચાકડાના, તો એ લોકો ખરીદે બજારમાં. તો જે અમારા આવનાર પેઢી છે એ આ ધંધા તરફ પાસે વળગેલી રહે, નકર આ કોડિયા બનાવવાનું ધીમે ધીમે બંધ બંધ થઈ જશે.
આધુનિક યુગમાં હાથ બનાવટના કોડિયા અને ગરબાની માંગમાં મોટો ઘટાડો થયો છે. બજારમાં મશીનરીથી બનતી ટ્રેડિશનલ લાઇટિંગવાળા કોડિયા અને પ્લાસ્ટિકની વસ્તુઓની માંગ વધી રહી છે. પરિણામે કુંભાર પરિવારોની આવક ઘટી છે અને યુવા પેઢી પણ આ વારસાને આગળ વધારવામાં રસ નથી લઈ રહી. મુકેશભાઈ જણાવે છે કે જ્યાં પહેલાં દિવાળીમાં 30થી વધુ કારીગરો કામ કરતા હતા, ત્યાં આજે માત્ર 10થી 12 કારીગરો જ કામ કરી રહ્યા છે. સૌથી મોટી સમસ્યા વળતરની છે. અતિ મહેનત બાદ બનાવેલા કોડિયાના પૂરતા ભાવ પણ નથી મળતા. લોકો 10 રૂપિયામાં 12થી 15 કોડિયાની માંગ કરે છે. માટીકામના કારીગરો આજે લોકોને ભાવુક અપીલ કરી રહ્યા છે કે હાથ બનાવટના કોડિયાની ખરીદી કરે, જેથી તેમનો પરંપરાગત વ્યવસાય જીવંત રહી શકે.
આ દીવા બનાવવાનું 35 વર્ષથી કામ ચાલુ છે અમારે. હવે દિવાળીમાં આમાં એવું છે કે અત્યારે તો કાંઈ લાગતું નથી કે આ વેચાણ અમારું થાય, કેમ કે ઓલા ઇલેક્ટ્રિક કોળી આવે છે, ડિઝાઇનવાળા કોળી આવે છે, તો બજારમાં એની માંગ વધારે છે ને અમારા હાથના બનાવેલા રૂપિયા વેચી તો એ ઓછા લેવા કરે છે. જો આ વખતે અમારા હાથના બનાવેલા કોળિયા લે તો દિવાળી અમારી સારી જાય એમ.
તો આવો એક નાનો સંકલ્પ લઈએ, આ માટીના કલાકારો પાસેથી કોડિયા લઈએ. ધન્યવાદ, આભાર.